નિવૃત્તિનું મટીરીયલ.
ઓય તારશે ને એકાદ દિવસ મેં ફોન ઉડાડી જ લાખો જેનો હોય તેનો તો નહીં થાય. ચાલો જલ્દી ફટાફટ. દાખલો નંબર 13, મોસ્ટ IMP, LBW. ચાલ બ્રિજ. કઈ નહીં, રાખને, એન્જોય. ચાલો પાછળ વાત બંધ કરજો હવે બસ. પઠાની, કાલે તારી બર્થડેની ચોકલેટ મેં લઈને ATMમાં ગયેલો હતો, તો ATMમાં એક નાનું છોકરું હતું, તો એનો દરવાજામાં હાથ આવી ગયો, તો મેં એને આપી લીધી. તો જો તારી ઈચ્છા હોય કે સરને બીજી આપી લે એમ, તો પછી આપી લેજે. બહુ રડ્યા. અરે હા, વિડીયો ચાલશે કે કટ કરી દે બસ. ચાલો LBW વાળો દાખલો જો, 2:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે, એટલે અહીંયા લખી દે પહેલા તો L, B અને W. જૂનું પ્રમાણ એ લોકોનું આપેલું છે કેટલું?
મેજી મેજી મેં
2:2:1. ચાલો આગળ, નફો નુકસાન વેચતા ભાગીદારો છે. તારીખ 31/3/2016ના રોજ તેમની પેઢીનું પાકું શ્રેય આપેલું છે. પાકા શ્રેયમાં જો પહેલા તો મૂડી ખાતા આપ્યા છે ત્રણે ત્રણના, અનામત એક દેખાતી છે, લેણદારો અને ખર્ચા ચૂકવવાના બાકી દેવું છે, મિલકતો બાજુ પગડી અને 3-4 મિલકત જેવી દેખાતી છે, બરાબર. ચાલો પાછળ હવાલા પર જાય. હવાલામાં એમ કીધું છે તારીખ અડસલ 1/4/2016 થી ડબલ્યુ નિવૃત્ત થાય છે. ચાલો અહીંયા ભાગીદારના મૂડી ખાતામાં LBW લખી દે અને કોણ નિવૃત્ત થવાનું તમારો? ડબલ્યુ. તમારો એટલે કે ખાલી ડબલ્યુ. ચાલો 1/4/2016 થી ડબલ્યુ નિવૃત્ત થાય છે. નિવૃત્તિની શરતો નીચે મુજબ નક્કી કરવામાં આવી. પહેલું મકાનની બજાર કિંમત આપી છે, બીજું સ્ટોકની પડતર કિંમત પર કંઈક કરવા કીધેલું છે, ત્રીજું ડબલ્યુના અંગત ખર્ચના ચૂકવેલ 500 નફા નુકસાન ખાતે ઉધારેલા છે એ બી જોઈએ, ચોથું પેઢીની પગડીનું મૂલ્યાંકન નોર્મલ જ છે બધું. પાંચમું જોવું, ડબલ્યુના નફાના ભાગ પૈકી 5ના છેદમાં 40 ભાગ એલ અને પછી શું લખેલ છે 3ના છેદમાં 40 ભાગ બી ને મળશે, બરાબર.
40
ઓકે, તો આ શું આપેલું છે?
મળશે.
મળશે, પણ આપેલું શું છે? હા વિશાખા, હું લખે?
એ જૂનું પ્રમાણે કઈ છે સર? પ્રમાણ
લાભનું પ્રમાણ આપેલું છે. પ્રમાણ આપેલું તો 5:3, 4:6 એવું નહીં આપેલું હતું.
ભાગ આપેલા.
આ કેવો ભાગ આપેલો છે? લાભનો ભાગ આપેલો છે કે શું છે?
લાભ ન ભાગ.
લાભ આપેલું કહેવાય. લાભનો લાભનો કર્યા કરે.
અમે કઈ બોલ્યા?
ચૂપ ગધેડાઓ, ચૂપ. 5ના છેદમાં 40 અને આનો લાભ કેટલો? 3ના છેદમાં 40. જો અહીંયા છેદ સરખા છે એટલે આ જ બની જશે તમારું લાભનું પ્રમાણ. કેટલું? 5:3, બરાબર. તમને ખબર હોય તો આના પહેલાના દાખલામાં આપણે લાભનું પ્રમાણ આપી દેતા હતા અને તેના પરથી આપણે લાભ શોધતા હતા અને પેલો ગુણાકાર કરીને. પણ અહીંયા તમને લાભ ડાયરેક્ટ આપી દીધેલું છે એટલે નવું પ્રમાણ શોધતી વખતે તમારે લાભ અલગથી શોધવા પડશે નહીં. આગળ વધીએ, પણ નવું પ્રમાણની જરૂર હોય તો જ. ડબલ્યુને ચૂકવવા પાત્ર રકમ રોકડમાં ચૂકવી દેવી.
જે રકમ એલ અને બી એવી રીતને રોકડમાં લાવશે કે જેથી તેમની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રહે. તો અહીંયા નવા પ્રમાણની જરૂર પડવાની, તો અહીંયા લખી દેમ નવું પ્રમાણ. ચાલો, નવું પ્રમાણ માટેનું સૂત્ર, નવા પ્રમાણ માટેનું સૂત્ર જૂનો ભાગ પ્લસ લાભ. ચાલો, જૂનો ભાગ આપણે જોઈએ તો એલ નો કેટલો? 2 ના છેદમાં 5. આ લખી એલ નો નવો ભાગ વત્તા એલ નો લાભ કેટલો આપેલો છે? 5 ના છેદમાં 40. જો ધારો કે તમને એલ નો લાભ નહીં આપેલો તે એલ નું પ્રમાણ આપેલું હોતે તો સૌથી પહેલા તમારે ભાગ શોધવા પડતે, બરાબર? કેટલો લાભ થયેલો છે તે આપણે આગળના દાખલામાં બે દાખલામાં કરેલું છે. ચાલો, પછી આ કેટલા આવશે? 40. જો લસા લે તો આને કેટલા વડે ગુણવા પડે? 8 વડે. 8 દુ 16 વત્તા 5, 16 ને 5 21, 21ના છેદમાં 40. અને પછી બીજું કોણ છે? બી. બીનો નવો ભાગ બરાબર એનો જૂનો ભાગ કેટલો? 2ના છેદમાં 5 માઇનસ 3ના છેદમાં 40, માઇનસ લખાઈ ગયું પ્લસ. ચાલો, લસા લે 40, અહીંયા કેટલા વડે ગુણવા પડશે? 8, 8 દુ 16, 16 વત્તા 3 કેટલા થવાના? 18ના છેદમાં 40. 18 જ થવાના કે? સોરી ગાઈઝ, 19ના છેદમાં 40. ચાલો, તો નવું પ્રમાણ કયું બની જશે? 21:19. આટલું ધ્યાન રાખવાનું છે. જો કોઈ વખત દાખલામાં તમને લાભ આપી બી દે ને કોઈ વખત લાભ તમારે શોધવા પડે. આગળના બે દાખલામાં છે જ. વિડીયો ચાલુ છે ને? હા, ચાલો, આટલી વસ્તુ ક્લિયર ખબર પડી બધાને? નવા પ્રમાણની જરૂર હોય ને તો જ તમારે શોધવાનું, જો જરૂર નહીં હોય તો કંઈ શોધવાનું કામ નથી. ચાલો, હવે આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા દાખલાની શરૂઆતમાં મૂડી ખાતાની જમા બાજુ પર શું લખવાનું? બાકી આગળ લાવ્યા. લખાવજો ત્રણે ત્રણની મૂડી
20,000.
12,500 અને 5,000.
5,000.
ચાલો, કેમ મોડો આવ્યો ભાઈ? એના પછી રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા 2,000.
લાવ્યા 2,000.
ચાલો, આ બંને થઈ જાય પછી આપણે લાભનું પ્રમાણ શોધવાનું હોય પણ એ તો આપણે શોધી દીધેલું છે, બરાબર? આગળ વધીએ. હવાલો નંબર 1, મકાનની બજાર કિંમત 50,000 છે. પહેલા તો મકાન શોધો કેટલાનું છે? મકાન 37,000નું છે, જેની બજાર કિંમત 50,000, તો બહાર કેટલા લખવાના મારે?
37,000.
50,000. વધારો કે ઘટાડો? કેટલાનો વધારો?
વધારો.
13,000. મિલકતમાં વધારો ધંધા માટે નફો હોય તો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ 13,000.
કહેવાય.
વિગતમાં શું લખવાનું?
મકાન ખાતે.
મકાન ખાતે. આગળ વધીએ. ચાલો, હવાલો નંબર 2, સ્ટોકની ચોપડી કિંમત તેની પડતર કિંમત કરતા 10% વધારે છે. સ્ટોક તેની પડતર કિંમતથી નોંધવો. જો પડતર કિંમત કરતા બજાર કિંમત કરતા આવો શબ્દ આવે ત્યારે તમને કીધેલું ગુણ્યા 100 છેદમાં વધારો હોય તો 110 અને ઘટાડો હોય તો 90, બરાબર? આટલું યાદ રાખવાનું. પહેલા તો સ્ટોક.
5500. ચાલો અહીંયા કૌંસમાં લખીએ 5500 ગુણ્યા 100 છેદમાં વધારો છે એટલે કેટલા કરું? છેદમાં 110. એટલા પૈસા તમારે બહાર લખવાના 5000. અને બીજી વસ્તુ, જો વધારો એમ કીધેલું હોય તો આન્સર તમારો ઓછો આવશે અને ઘટાડો એમ કીધેલું હશે તો આન્સર તમારો વધારે આવશે. આટલું ધ્યાનમાં રાખજો. ને આ ગોખેલું છે, હા, તમને પેલું ધારવા વાળું કરાલું નથી. તો વધારો થયો કે ઘટાડો? ઘટાડો. કેટલાનો? 500નો. મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન, પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ, વિગતમાં લખવાનું સ્ટોક ખાતે. આગળ ત્રીજું, ડબલ્યુના અંગત ખર્ચના ચૂકવેલ રૂપિયા 500 નફા નુકસાન ખાતે ઉધારેલા છે. જો આને બે રીતના તમે સમજી શકે, બે એન્ટ્રી આપવાની છે, બરાબર? સૌથી પહેલા જો નફા નુકસાન ખાતે ઉધારેલા છે, નફા નુકસાન એટલે આપણે શું સમજવાનું? પુનઃ મૂલ્યાંકન ખાતું. આના ખાતે જો ઉધારેલા હોય તો ભૂલ સુધારવા માટે તમારે કરવા પડે જમા. જો અહીંયા જમા બાજુ તો ડબલ્યુના ખાનામાં ઉધાર બાજુ. આ ક્લિયર પહેલી રીત. અથવા તો ડબલ્યુ એ પોતાના અંગત ખર્ચના, ડબલ્યુનો અંગત ખર્ચ એટલે ધંધામાંથી ચૂકવે તો ઉપાડ, ઉપાડ કઈ બાજુ લખાય? ઉધાર બાજુ. અહીંયા જો તમે ઉધાર બાજુ લખે તો પેલામાં જમા બાજુ. આ બંને રીતના તમે યાદ રાખી શકે, બરાબર? ચાલો તો અહીંયા જોઈએ ડબલ્યુના અંગત ખર્ચના ચૂકવેલ એટલે ડબલ્યુના ખાનામાં પહેલા અહીંયા લખી દેમ 500 અને અહીંયા લખી દેવાના 500. તમે જે રીતના જાય તે રીતના, નામમાં તો વિરુદ્ધનું નામ જ લખવાનું છે. પુનઃ મૂલ્યાંકન ખાતે કૌંસમાં અંગત ખર્ચ અને અહીંયા લખી દે ડબલ્યુના મૂડી ખાતે કૌંસમાં અંગત ખર્ચ. ચાલો આગળ હવાલો નંબર 4, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 80,000 કરવામાં આવ્યું. અહીંયા લખીએ પહેલા તો પેઢીની પાઘડી, પેઢીની પાઘડી કેટલી? 80,000 છે. ચાલો આપણને કોના ભાગની જોઈએ? ડબલ્યુ. ડબલ્યુની પાઘડી બરાબર 80,000 ગુણ્યા એનો ભાગ 1ના છેદમાં 5, 16,000. ચાલો એનો અર્થ એવો કે ડબલ્યુને 16,000 પાઘડી આપવાની, જે લાવશે જૂના ભાગીદારો લાભના પ્રમાણમાં, બરાબર? 5 જેમ 3ના પ્રમાણમાં વેચો પહેલા તો પૈસા, 8 દુ 16, 2 50 10, 10,000 અને 6,000. એલ અને બી લાવવાના છે એટલે એ લોકોની મૂડીમાં ઘટાડો એટલે ઉધાર બાજુ લખ્યું છે. ડબલ્યુ ને મળશે એટલે એની મૂડીમાં વધારો એટલે કઈ બાજુ લખવાનું? જમા બાજુ. નામમાં વિરુદ્ધનું નામ અહીંયા લખાશે ડબલ્યુના મૂડી ખાતે અને અહીંયા લખાશે એલના મૂડી ખાતે અને બીના મૂડી ખાતે. આ બધા હવાલા તો ડેલી આવતા જ છે. ચાલો આગળ હવાલો નંબર 5 ને, પણ પાંચમામાં તો કઈ નહીં મળે, એ તો આપણે વાપરી દીધું. છઠ્ઠો શું કેવું? છેલ્લે કરવાનો, છઠ્ઠો છેલ્લે કરવાનો એવું હર્ષલ કહેતો છે ભાઈ, મેં તો નહીં કરવાનું, જાઓ. છઠ્ઠો જોઈ લો, ડબલ્યુ ને ચૂકવવા પાત્ર રકમ રોકડમાં ચૂકવી દેવી, જે રકમ એલ અને બી એવી રીતના રોકડમાં લાવશે કે જેનાથી તેમની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રહેશે. એટલે હર્ષલ સાચો નથી, આપણે મૂડીને લગતા હવાલા છેલ્લે એન્ટ્રી આપવાના. હર્ષલ તો હોશિયાર થઈ ગયા. ચાલો હવે પાકા સર્યામાંથી જે બાકી તે લખીએ.
અવાજ કરતા હો. સામાન્ય અનામત વેચી આપો, સામાન્ય અનામત ખાતે 5,000 છે, 2 2 હજાર ને 1,000, 2 2 હજાર અને 1,000.
અનામત.
ચાલો, એના પછી લેણદારોને ખર્ચા ચૂકવવાના બાકી મૂડી દેવા બાજુ પર લખાશે. લેણદારો કેટલા રૂપિયા? 20,000 અને ખર્ચા ચૂકવવાના બાકી.
3000.
બ્રિજ તું ધ્યાન આપતો છે કે? હા હા કે ના કે નહીં ખાલી?
પાઘડી.
ચાલો, પગડી મૂડી ખાતાની ઉધાર બાજુ પર લખવાનું, પગડી ખાતે જૂના પ્રમાણમાં વેચીએ તો
3200. 3200.
1600, બરાબર.
હા હા.
ચાલો, પગડી પછી મકાન આવી ગયું, દેવાદારો બાકી, દેવાદારો કેટલા લખવાના? 13,000. બસ બધું આવી ગયું. ચાલો, હવે પેલા હવાલા પર જાય. હવાલા પર જા પેલા ટોટલમાં દો તો આ 13,500 દેખાતું છે, અહીંયા બી 13,500 લખી દે, બાદ કરીને 13,000. આ આવી ગયો નફો. જૂના પ્રમાણમાં વેચી આપો, 2 જેમ 2 જેમ 1ના પ્રમાણમાં 5,200, 5,200 અને 2,600, બરાબર. અહીંયા ઉધાર બાજુ તો લઈ જવાનું આપણે જમા બાજુ, 5,200, 5,200 અને 2,600. વિગતમાં લખવાનું પુનઃ મૂલ્યાંકન ખાતે.
પુનઃ મૂલ્યાંકન.
ચાલો, હવે પેલા હવાલા પર જઈએ. હવાલામાં શું કીધેલું છે તે ડબલ્યુને ચૂકવવા પાત્ર રકમ રોકડમાં ચૂકવી દેવું. પેલા આટલી જ વસ્તુ કરીએ. ડબલ્યુને જે પૈસા આપવાના છે ને તે એની લોન ખાતે નહીં રાખવાના, એને તરત પૈસા આપી દેવાના કેશ, બરાબર. તો જોઈ લે, તો પેલા ડબલ્યુનું ટોટલ મારી આપણે કેટલા રૂપિયા આપવા પડે તે જોઈ લો. 10 કેટલા? ચાલો, અહીંયા આવી ગયા 24,600, 24,600 બાદ કરીને 22,500. ચાલો, એમ તમે શું કરતા? ડબલ્યુની લોન ખાતે લખતા, 22,500 એને આપવાના હતા એટલે. પણ હવે શું કીધું? આ પૈસા એને ચૂકવી દેવાના, ચૂકવી દેવાના એટલે અહીંયા તમારા પાસેથી પૈસા જાય. શું લખવાનું? રોકડ સ્લેશ બેંક ખાતે, બરાબર. અહીંયા ક્વેશ્ચન માર્ક કરતો છે. જોજો, બીજી રીતના જોઈએ, આ 22,500 તમે ચૂકવે, ચૂકવે તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા બાજુ 22,500 અને એમબી અહીંયા ઉધાર બાજુ છે તો અહીંયા જમા બાજુ. વિગતમાં વિરુદ્ધનું નામ લખવાનું, ડબલ્યુના મૂડી ખાતે. આ ક્લિયર ખબર પડી બધાને? 22,500 ચૂકવવાના હતા, લોનની જગ્યાએ આપણે રોકડા આપી દીધા, બરાબર. હવે એ લોકોનો સવાલ જોઈએ આગળ. જે રકમ એટલે કે આ 22,500 હને, જે રકમ એલ અને બી એવી રીતે રોકડમાં લાવશે કે જેથી તેમની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રહેશે. હવે એલ અને બી આ પૈસા લાવવાના છે, પડે વસ્તુ ખબર? એલ અને બી આ પૈસા લાવશે, લાવશે એટલે કઈ બાજુ આવે? ઉધાર બાજુ. રોકડ આવે તો ઉધાર પ્રમાણે. કેટલા રૂપિયા લાવશે? 22,500. એ લોકો એ પૈસા, હવે 22,500 એ લોકો 10,000 એક જણ લાવે, 12,500 એક જણ લાવે, પછી
બે જણા.
હા, બે જ જણા છે, પણ એમ કેવું બીજી કોઈ રીતના 9,000 એક જણ લાવે, 13,500 એક જણ લાવે, ગમે તે રીતના લાવી શકે, કોઈ બી ગમે તેટલા પૈસા લાવી શકે. પણ એ પૈસા એવી રીતના લાવવાના છે કે એ લોકોની જે અહીંયાની મૂડી હોય ને તે લોકોના નવા નફા નુકસાનના પ્રમાણમાં રહે, બરાબર? એટલે કે અહીંયા જે બાકી આગળ લઈ ગયા આવશે ને તે તમારું નવા નફા નુકસાનના પ્રમાણમાં રહેવા જોઈએ. તો કેવી રીતના એડજસ્ટ કરો આટલું બધું? પૈસા એવી રીતના લાવવાના છે કે મૂડી તમારી નવા પ્રમાણમાં રહે. નવું પ્રમાણ એટલે કે 21:19ના પ્રમાણમાં. અહીંયા બહુ બધી વસ્તુ સમજવા પડશે. ચાલો જો આ પૈસા અહીંયા ધ્યાનથી સમજજો. ડબલ્યુ ને મૂડીને જે પૈસા આપવાના છે તે પૈસા એ લોકો લઈ આવવાના જ છે, બરાબર? એટલે અહીંયા ગમે તેટલા ભાગે વેચાશે, ટોટલ તો કેટલું થવાનું અહીંયા બંનેનું? 22,500. કેમ કે એટલા જ રૂપિયા લાવવાના છે, કયા પ્રમાણમાં લાવવાના તે નહીં ખબર, હા ને? તો એના કારણે આપણને ખબર પડે કે રોકડ અને બેંક ખાતાનું બાકી આગળ લઈ ગયા કેટલું હશે? 2,000. પડે કે નહીં પડે? હા ને? આ 22,500 જો ટોટલ મારીએ આનું 22,500 વત્તા 2,000 એટલે કેટલા થવાના? 24,500. અહીંયા બીજો મેં લખું 24,500, તો બાકી આગળ લઈ ગયા કેટલું આવવાનું? 2,000. આ નહીં ખબર પડે? નહીં ખબર પડે. પાછું જો ડબલ્યુના મૂડી ખાતે જે ચૂકવવાના આટલે સુધી આપણે હતા તે ક્લિયર હતું, બરાબર? આ પૈસા એલ અને બી લાવવાના છે. જો મેં અહીંયા લખું એલના મૂડી ખાતે અને બીના મૂડી ખાતે, આ લોકો કેટલા પૈસા લાવવાના તે તો નહીં ખબર, પણ ટોટલ કેટલા લાવશે? 22,500. હવે ક્લિયર થયું, હા ને? હવે જોજો તો આટલી જ એન્ટ્રી આવશે, એના સિવાય તો બીજી કોઈ એન્ટ્રી આવવાની નહીં. એનું જો આપણે ટોટલ મારીએ તો બાકી આગળ લઈ ગયા બી કેટલું રહેવાનું? 2,000. બીજી રીતના કેમ શરૂઆતમાં તમારા પાસે 2,000 રૂપિયા હતા, પેલા લાવીને આપી દેવાના છે, તો આખરમાં બી કેટલા રહેવાના? 2,000 જ રહેવાના કે નહીં? ક્લિયર આટલું ખબર પડે? હવે તો એના પરથી તમને ખબર પડે કે પાકા સરવાળાની વસ્તુ મળી ગઈ આપણને. અહીંયા શું લખાશે? રોકડ સ્લેશ બેંક, કેટલા રૂપિયા? 2,000. ચાલો આનું ટોટલ કરો, 50, 60, 70, 75, 70. ચાલો આ આવ્યા 70,000, બરાબર? અહીંયાથી ખબર પડે 70,000, 70,000માંથી આ બંને બાદ કરીએ 23,000 બાદ કરો કેટલા આવે? કેટલા? 47. ચાલો હવે અહીંયા ખબર પડી કે આ બંનેની મૂડી કેટલી આવશે? 47. ક્લિયર ખબર પડે? અને એ લોકોએ મૂડી કયા પ્રમાણમાં રાખવા કીધેલી છે? 21:19. તો અહીંયા જો મૂડી ખાતામાં અહીંયા લખીએ 21:19, એલ અને બી વેચી આપો. જા 24,675. અચ્છા પછી
મારી.
22,325 આવ્યા આટલા? જો ને આવ્યા કે નહીં? ચાલો હવે જોઈ લો, આ ક્લિયર ખબર પડે આટલી વસ્તુ. એ લોકો એમ કીધેલું છે નવા નફા નુકસાનના પ્રમાણમાં મૂડી રાખવાની છે, તો આપણે નવા નફા નુકસાનના પ્રમાણમાં મૂડી રાખી દીધી. હવે આ પૈસા આપણે અહીંયા બાકી આગળ લઈ ગયા તરીકે બતાવીએ, 24,675 અને 22,325. હવે ટોટલ મારો જો ઉધાર બાજુનું ટોટલ વધારે હશે, એલનું ટોટલ આ બાજુ કરો તો 38,000, 37,875. આટલા 37,875. એમાંથી બાદ કરો કેટલા? 10,675. 25 નહીં આવ્યા. ચાલો આનું ટોટલ કરો. 20, 6, 28, 31,525.
31,525.
અહીંયા બી લખું 31,525. બાદ કરો 11,825. જો આ જે ખૂટતા પૈસા છે તે એલ અને બી રોકડ ખાતે લઈ જવાના, મતલબ કે એ લોકો એટલા કેશ લાવશે. અહીંયા જમા બાજુ તો રોકડ ખાતામાં ઉધાર બાજુ. જો 10,675 અને 11,825, આ બંને મળીને તમારા 22,500 થવા જોઈએ તો દાખલો સાચો, નહીં તો ખોટું. આવીએ હા ને, આવી રીતના છે દાખલો. એટલે નિવૃત્તિને કંઈ ખાવાનું ખેલ નહીં સમજતા, બરાબર? સૌથી પહેલા આપણે શું કર્યું? જે ડબલ્યુ ને પૈસા આપવાના હતા તે એલ અને બી લાવવાના હતા. કેટલા લાવવાના તે નહીં ખબર, પણ ટોટલ તો કેટલા થશે? 22,500 જ. એના પરથી આપણને ખબર પડી કે રોકડ ખાતાની આખરની બાકી કેટલી? 2,000. અંકિત, આ 2,000 રૂપિયા આપણે અહીંયા લખ્યા. પાકા સરવાળામાં મિલકત લેણાનું ટોટલ માર્યું, એટલું ટોટલ આ બાજુ આવશે. એના પરથી આપણને ખબર પડી કે મૂડી કેટલી આવવાની? 47,000. અને આ મૂડી એ લોકોએ નફા નુકસાનના નવા પ્રમાણમાં રાખવા કીધેલી છે તે રાખી. પછી અહીંયાથી પૈસા લઈ આવ્યા અહીંયા, પછી ટોટલ માર્યું, જે પૈસા ખૂટ્યા તે રોકડ ખાતે લઈ ગયા. બસ આટલું જ છે. હા ને, બહુ હાર્ડ બી નહીં મળે, પણ એક વખત જોઈએ તો જ આવડે. ક્લિયર આટલી વસ્તુ? એટલે કયા સ્ટેપમાંથી કાં ગયું છે તે નહીં ખબર પડે તમને, એટલે વિડીયો પાછો જોવા જ પડશે તમારે. આ છે તમારો દાખલો. પાકું સર્વે પહેલાં જ બેસી ગયું.